મિત્રો આપણા હિન્દુ ધર્મમાં પશુ પક્ષીઓ માટે ખૂબ જ માન સન્માન આપેલું છે જેમાં આપણે બોળચોથ ઉપર ગાય પૂજન કરીએ નોડિયા નોમ ઉપર નોડિયાની પૂજા કરીએ અને એવી જ રીતે નાગ પંચમી ઉપર આપણે નાગ દેવતાની પૂજા કરીએ છીએ ખેતલા વીર તરીકે પણ આપણે નાગ દેવને પૂજીએ છીએ કે જે આપણા ખેતરની રક્ષા કરે છે અને તેને ક્ષેત્રપાલ તરીકે પણ પૂજવામાં આવે છે આ રીતે વર્ષોથી વિવિધ નાગ દેવતાનું આપણે પૂજન પણ છીએ શકે છે અને આ કારણે સર્પ પૂજાને પિતૃ કૃપા પ્રાપ્ત કરવાનો એક માર્ગ પણ માનવામાં આવે છે નાગ એ ભગવાન શિવનું આભૂષણ છે અને તેની પૂજા કરવાથી

વ્રત કરવું આ વ્રત કરનારે સવારે સ્નાન કરી ઘરના પાણીયારે અથવા તો પૂજા સ્થાન માં ગાયના છાણ ગેરુ કે માટીથી પાંચ નાગ અને નીચે ઘોડિયું ચિતરવું પછી પછી નાગલા ગોળ અને ઘી વેળવીને કુલેર નો નૈવેદ્ય પ્રસાદ ધરાવો આ ઉપરાંત ફણગાવેલા મગ બાજરી વગેરેનો પ્રસાદ પણ ધરાવી શકાય પૂજા બાદ એકટાણું કરવાનો સંકલ્પ કરવાનો

નાગપંચમી એક મહત્વ સમુદ્ર મંથન ની કથા સાથે પણ જોડાયેલું છે કે દેવો અને વાસુકી દોરડા તરીકે સમુદ્ર ને મંથ્યો હતો ત્યારે તેમાંથી ચૌદ અમૂલ્ય રત્નો પ્રાપ્ત થયા હતા આ ઘટના દર્શાવે છે કે જો દુર્જન સ્વભાવનો જીવ પણ કોઈ શુભ કે દેવી કાર્યમાં જોડાય તો ભગવાન તેને સ્વીકારી લે છે અને આજ ભાવનાથી આપણે જયારે ભગવાન શિવ ની પૂજા કરીએ ત્યારે તેમના આભૂષણ રૂપ દેવતાની પણ પૂજા થાય છે ભગવાન છે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણે યમુના નદીના જળને ઝેરું બનાવનાર કાળિયા નાગ નું દમન આજના જ શુભ દિવસે કર્યું હતું આ વિજયને યાદ કરીને પણ નાગ ના દિવસે વ્રત

શિવલિંગ પર અર્પણ કરવાના અને ઓમ નાગેન્દ્ર નાગ પંચમી નું મહાત્મય લખેલું છે હવે આપણે આ નાગ ની કથા સાંભળીએ વાર્તા સાંભળીએ કે જેનાથી આપણને નાગપંચમી નું વધુ મહત્વ સમજાય અને વ્રત કરવાની પ્રેરણા મળે સમૃદ્ધ પિયર આવેલી હતી જયારે સૌથી નાની વહુ પિયર માં કોઈ હતું નહીં આથી અન્ય વહુઓ અને સાસુ તેને હંમેશા ન બાપી અને ન પીરી કહીને મેણા મારતા તે બિચારી ચૂપચાપ બધું સહન કરતી અને ઘરનું બધું કામકાજ સંભાળતી છતાં તેને પૂરતું ખાવા પણ ન મળતું એક વખત શ્રાદ્ધના દિવસોમાં ઘરમાં ખીર બનાવવામાં આવી છ વહુઓ અને સાસુએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ નાની વહુના ભાગે કંઈ આવ્યું નહીં તેને દિવસો જઈ રહ્યા હોવાથી ખીર ખાવાની તીવ્ર ઈચ્છા થઈ તે કામ પતાવીને ખાવા બેઠી ત્યાં જ સાસુએ બૂમ પાડી

કે વાસણ ધોઈને હું આ ખીર ખાઈશ પછી તે નદીમાં નાહવા ગઈ અને જ્યારે તે નાઈને પાછી ફરી તો જોયું કે વાટકી ખાલી હતી તે ઝાડ નીચે એક રાફડો હતો અને તેમાંથી એક નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી નાગણને લાગ્યું કે આ સ્ત્રી મને ગાળો દેશે પરંતુ નાની વહુએ ગુસ્સે થવાને બદલે કહ્યું કે હસે કોઈ મારા જેવી દુખિયારી ભલે ખાઈ ગઈ મારું પેટ ઠરે તેમ તેનું પેટ ઠારજો નાગણી આશીર્વાદ સાંભળીને અત્યંત પ્રસન્ન થઈ તે રાફડામાંથી બહાર આવીને બોલી કે દીકરી મને ખૂબ ભૂખ લાગી હતી એટલે હું તારા ભાગની ખીર ખાઈ ગઈ બોલ અને શું દુઃખ છે અને તેના બદલામાં તારે શું જોઈએ છે નાની બોવે રડતા રડતા નાગણ માતાને પોતાની બધી વ્યથા કહી હે માં મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે મને ખાવા પણ પૂરતું મળતું નથી મારો ખોળો ભરવાનો છે પણ મારો કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું નાગણીને તેના પર દયા આવી તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું કે બેટા તું રડીશ નહીં જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે રાફડા પાસે આવીને કંગોત્રી મૂકીને જજે થોડા દિવસો પછી ખોળો ભરવાનો દિવસ આવ્યો છ જેઠાણીઓ ફરીથી મેણા મારવા લાગી

સાસુ અને જેઠાણીઓને તો આખ ફાટી ગઈ ગાડામાંથી નાગતા દૂધ પીધું અને પછી નાની વહુ ખોડો ભર્યો સોના રૂપા ભેટો આપી હીરા માણેક પગલા ભર્યા બહેન કિંમતી વસ્ત્રો ઓઢાડ્યા અને ખોડો ભરાયા પછી નાગણી બોલી

અને ઘંટડી તેના હાથમાંથી પડી જતા બે નાગ કુમારોના પૂછડા કપાઈ ગયા બીજા ગરમ દૂધથી દાઝ્યા અને નાની બહુ તો દોડી આવી અને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ તેમના મનમાં વેર રહી ગયો સમય જતા નાગણી માતાએ નાની બહુને મનપસંદ ચીજ વસ્તુઓ અને સોનાનો ચૂડો આપીને સાસરે વડાવી તેમણે કહ્યું કે દીકરી જ્યારે પણ તને દુખ પડે ત્યારે આ ઘર ને તારું પિયર સમજીને ચાલી આવશે નાની બહુ સાસરે આવી ત્યારે સાસુ નું ઉભરાઈ ગયું પેલા નાગ કુમારે વિચાર્યું કે માતાએ બાળકને કરડવાની ના કહી છે પણ આપણે તેના સાસરે જઈ તો પણ આપણે તેના સાસરે જઈને તો તેને કરડી શકીએ ને આમ વિચારીને તેઓ નાની બહુના સાસરે પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા નાની બહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉમરે ઠેસ વાગતા બોલી કે ખમ્મા મારા વીરા આ સાંભળીને નાગ કુમારો વિચારમાં પડ્યા કે બહેનને આપણા પ્રત્યે હજી પણ કેટલો પ્રેમ છે બીજા દિવસે વાવના પગથીયે પણ ઠેસ વાગતા તે ફરીથી બોલી કે ખમ્મા મારા વીરને બહેનનો આટલો બધો પ્રેમ જોઈને તેમને કરડવાનો વિચાર માંડી વાડ્યો અને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા

પછી ઘરે વાળો કરાવ હું કાલે ગાયો ભેંસો મોકલાવી બહુ બે દિવસ ઘરે ગઈ અને વાડો કરાવ્યો એટલામાં તો પેલા બાંડિયા બુછિયા ભાઈઓ ઉષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા બહેનનો વાડો ભરાઈ ગયો તેણે થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી જેથી તેઓ રાજી થઈ ગઈ અને આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગ દેવતા હે નાગ માતા તમે જેવા નાની બહુને ફળ્યા એવું તમારું આ વ્રત કરનાર વ્રત કથા સાંભળનાર વાંચનાર વિડીયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સર્વનાગ દેવકી જય ઓમ ભુજંગે સાય વિદ્મહે સર્પરાજાય ધીમહી તન્નો નાગ પ્રચોદયા તો મિત્રો આજના આ વિડીઓમાં આપણે નાગ પંચમીની વ્રત કથા વાર્તા મહિમા વિધિ સાંભળ્યું આશા છે કે આપ સૌ લોકો પણ મારી સાથે સાંભળ્યું હશે અને હવે આપને નાગ પંચમીનું મહત્વ સમજાઈ ગયું હશે તો જો વ્રત કરતા હોય તો ઉત્તમ છે અને વ્રત ન થઈ શકે તો માત્ર આ વાર્તા સાંભળવી કે જેનાથી પણ આપણને નાગ પંચમી વ્રત કર્યા સમાન પુણ્ય ફળ મેળવાને ભાગીદાર બની જઈએ છે તો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલ માં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવાજ અવનવા વિડિયો આપને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયો માં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખુબ આભાર